તમારા ઘરમાં દેડકા આવે છે તો મારી આ વાત ધ્યાનથી સાંભળો. દેડકાનું આવું શુભ કે અશુભ? જય શ્રી રાધે કૃષ્ણ. દોસ્તો, આજે જે રહસ્ય હું તમને કહેવાની છું એ તમારા જીવનની દિશા બદલી શકે છે. શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે, જ્યારે જ્યારે તમારા ઘરમાં દેડકા આવે છે ત્યારે કંઈક ને કંઈક અલગ થાય છે? આજની આ પૂરી વાત પ્રેમાનંદજી મહારાજના પ્રવચનથી પ્રેરિત છે. ક્યારેક એવું થાય છે કે તમારા ઘરમાં અચાનક એક દેડકાને ચાલતો જોઈએ છીએ. તમે ચોંકો છો, ડરો છો કે તેને બહાર કાઢી દો છો, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે એ દેડકા તમારા જીવનનો કોઈ સંદેશો લઈને આવ્યો હોય? પ્રેમાનંદજી મહારાજ કહે છે, પ્રકૃતિમાં કોઈ પણ જીવ વિના કારણે આવતું નથી. દરેક જીવ પોતાની સાથે કોઈ ઊર્જા, કોઈ રહસ્ય, કોઈ સંકેત લઈને આવે છે. આજે આપણે એ જ વાત કરીશું, ઘરમાં દેડકાનું આવું શુભ છે કે અશુભ? વિડિયો પૂરો જુઓ, કારણ કે અંતમાં તમને એક ચમત્કારિક ઉપાય પણ મળશે. એ પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર બની રહે તો વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂર લખો. ધર્મશાસ્ત્રમાં દેડકાનો ઉલ્લેખ. આપણા શાસ્ત્રોમાં દેડકાને તુચ્છ નથી માનવામાં આવ્યું. ગરુડ પુરાણ, શ્રીમદ ભાગવત અને સ્કંદ પુરાણોમાં તેનો ઉલ્લેખ મળે છે. ભગવાન ઇન્દ્રના વાહન તરીકે વર્ષા ઋતુમાં દેડકાને દેવતાના દૂત તરીકે માનવામાં આવે છે. એ વર્ષા, ઉર્વરતા અને ઊર્જા જાગૃતિનું પ્રતીક છે. પ્રેમાનંદજી મહારાજ કહે છે, દેડકા જ્યારે ઘરમાં આવે છે તો એ ઉર્જાના સંતુલનનો સંકેત આપે છે. એ કહે છે કે હવે તમારા જીવનમાં કોઈ પરિવર્તન, કોઈ પારલૌકિક સંકેત આવવાનો છે. દેડકા અને આધ્યાત્મિક ઉર્જા. શું તમે ક્યારેય વિચાર્યું છે કે દેડકા વારંવાર પૂજા ઘર, તુલસીની પાસે કે દીપકની નીચે કેમ બેસે છે? કારણ કે એ સ્થાન ઉર્જા કેન્દ્ર હોય છે. દેડકા માત્ર ભેજ જ નહીં પરંતુ સકારાત્મક ઉર્જા પણ ઓળખે છે. જો દેડકા ઘરમાં દેખાય, એ સંકેત છે કે તમારી ભક્તિ ભગવાન સુધી પહોંચી રહી છે. કોઈ દિવ્ય શક્તિ તમારા ઘરનું નિરીક્ષણ કરી રહી છે. જો દેડકા વારંવાર આવે છે તો શક્ય છે ઘરમાં કોઈ દૈવીય શક્તિનો પ્રવેશ દ્વાર ખુલી રહ્યો હોય. દેડકા અને લક્ષ્મી કૃપા. પ્રાચીન કથાઓમાં એક પ્રસંગ આવે છે. એક મહિલા રોજ તુલસીને જળ આપતી હતી. એક દિવસ તેણે જોયું તુલસીની પાસે દેડકા બેઠો છે. ડરીને તેણે જળ ન આપ્યું. બીજા દિવસે તેની દુકાનમાં વેચાણ ઘટી ગયું. આમાંથી શું શીખ મળે છે કે દેડકાનું આવું માતા લક્ષ્મીની પરીક્ષા પણ હોઈ શકે છે. શું તમે ધ્યાનથી, શ્રદ્ધાથી જીવન જીઈ રહ્યા છો કે માત્ર દેખાડા માટે? જો દેડકા તુલસી રસોઈ કે ઘરના દ્વાર પાસે દેખાય એ ધન, લાભ, સુખ અને સકારાત્મક ઉર્જાનો શુભ સંકેત છે.
દેડકાનું આવું ક્યારે અશુભ થઈ શકે છે? જો દેડકા વારંવાર મરે છે કે ગંદા પાણીમાં ભટકે છે કે ઘરમાં ભીનાશ અને દુર્ગંધ વચ્ચે આવે છે, તો એ સંકેત છે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. એ સમય છે વાસ્તુ દોષ, ગંદકી અને ક્લેશથી બચવાનો. આવા સમયે ઉપાય કરો. પૂરા ઘરમાં ગંગાજળ છાંટો, ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો, તુલસીની પાસે ઘીનો દીપક પ્રગટાવો. દેડકાથી જોડાયેલા સંકેત. દેડકા પૂજા ઘરમાં એનો અર્થ છે આધ્યાત્મિક જાગૃતિનો સંકેત. તુલસીની પાસે બેઠો હોય તો લક્ષ્મી કૃપા તમને મળવાની છે. દેડકાની અવાજ કોઈ સંદેશો, સુખદ સમાચાર કે મહેમાન આવવાનો છે. વારંવાર દેડકાનું દેખાવું ઈશ્વરનું સતત નિરીક્ષણ. મરતો દેડકા ચેતવણી કંઈક નકારાત્મક કે દોષપૂર્ણ છે. મહારાજજી કહે છે, ઈશ્વર ક્યારેય સામે આવીને નથી બોલતા, તેઓ પ્રકૃતિના માધ્યમથી બોલે છે. ચમત્કારિક પ્રયોગ. જ્યારે દેડકા દેખાય, જ્યારે પણ ઘરમાં દેડકા દેખાય ત્યારે આ સરળ પણ શક્તિશાળી પ્રયોગ કરો. શુભ પ્રયોગ નંબર એક. એક દીપક લો માટીનો, તેમાં ગાયનું શુદ્ધ ઘી અને બે લવિંગ નાખો. ઓમ લક્ષ્મી નમઃ મંત્ર બોલતા પ્રગટાવો. દીપકને મુખ્ય દ્વાર પર સાત મિનિટ રાખો, પછી તેને તુલસીની પાસે રાખી દો. પ્રાર્થના કરો, હે પ્રભુ, જે પણ સંદેશો તમે મોકલ્યો છે મને તેની સમજ, શ્રદ્ધા અને શક્તિ આપો. આજે તમે જાણ્યું કે દેડકા માત્ર એક જીવ નથી, એ એક સંદેશો છે, એક ચેતવણી છે, એક આશીર્વાદ છે. તેને ઓળખો, સમજો અને તેનો આદર કરો. જો તમે માતા લક્ષ્મીજીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીજીનો પ્રેમ, પ્યાર, આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરે અને તમે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માંગો છો, અને જો તમને આ વિડિયો ઉપયોગી લાગી હોય તો તેને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલો. તમારા માટે અમે લાવતા રહીશું એવા જ ઉપયોગી, આધ્યાત્મિક અને સકારાત્મક વિડિયો. દોસ્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો કોઈ દાવો નહીં કરીએ.